વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલ મંગલા માર્વેલ ખાતે રહેતા ગોરડે પરિવાર દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રીજીની સ્થાપના કરવામાં આવી. સાથે અર્ધશક્તિ પીઠવાળી સપ્તશૃંગી દેવીનું ડેકોરેશન કરવામાં આવ્યું. મહારાષ્ટ્રમાં દેવીના અર્ધ શક્તિપીઠમાંથી અર્ધશક્તિ પીઠવાળી સપ્તશૃંગી દેવી નાસિકથી લગભગ 65 કિલોમીટર દૂર અને 4800 ફૂટ પર્વત પર સપ્તશૃંગીમાં વિરાજે છે. નાસિક પાસે વડી ગામમાં દેવી સપ્તશૃંગીનું મંદિર છે. આ મંદિર અંગે એવું માનવામાં આવે છે કે દેવીએ અહીં મહિષાસુરનો વધ કર્યો હતો, જેના કારણે આ મંદિર ખૂબ જ ખાસ મનાય છે. અને મહારાષ્ટ્રના નાસિકના વડી ગામમાં સપ્તશૃંગી દેવી માતાનું આ મંદિર ગોદાવરી નદીના કિનારે બનેલું છે. એવું જ માતાજીની પ્રતિમા સાથે ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ ડેકોરેશન પરિવારના તમામ સભ્યો દ્વારા બનાવવામાં આવ્યું છે. આ ડેકોરેશન બનાવવામાં 2થી વધુ મહિના લાગ્યા છે અને આ ડેકોરેશનમાં પેપર પસ્તીમાંથી બનાવવામાં આવ્યું છે.
અમે વર્ષોથી ગણપતિ બેસાડીએ છીએ અને આ વખતે અમે સપ્તશૃંગી ગઢનું થીમ કર્યું છે, જે મહારાષ્ટ્રમાં અર્ધશક્તિપીઠ છે. તો આ વખતે અમે વનીગઢનું બનાવ્યું છે.
કેટલો સમય લાગ્યો? કેટલા જણ આમાં જોડાયા?
એને લગભગ અમે 1-1.5 મહિનાથી અમે કરીએ છીએ અને આમાં ઓલમોસ્ટ આખી ફેમિલી મારી જોડાઈ હતી આમાં બધું કરવામાં.
શેનાથી બનાવી છે આ મૂર્તિ?
આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવી છે અમે, આ પેપરથી અને માટીથી બનાવેલી છે મૂર્તિ.
શું નામ તમારું?
મારું નામ શુભમ છે, શુભમ ગોરડે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.